કાવી ગામના સેવાભાવી વતની ઇકબાલ મહારાજનું ડોક્ટરો, બેન્કર હોસ્પિટલ કોમ્યુનિટીના ડોક્ટરો અને તેમની ટીમ દ્વારા બહુમાન કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના કાવી ગામના સેવાભાવી વતની ઇકબાલભાઈ ઇસ્માઇલ મહારાજ, કે જેઓ વર્ષોથી કોઈપણ પ્રકારના ભેદભાવ વગર કાવી તેમજ આજુબાજુના ગામડાઓના નાગરિકો માટે મેડિકલ હોસ્પિટલની નિસ્વાર્થ સેવા માટે અગ્રેસર રહી તેઓને જરૂરી માર્ગદર્શન પૂરું પાડે છે. વડોદરા, ભરૂચ તેમજ અમદાવાદના પ્રખ્યાત ડોક્ટરો સાથે સારા સંબંધો કેળવાયેલ હોય તેઓ જંબુસર તાલુકાના ગામડાઓમાં મધ્યમ વર્ગીય અને ગરીબ દર્દીઓ માટે બનતા મેડિકલ બિલોમાં પણ પોતાની ઓળખાણના જોરે રાહત અપાવે છે. સરકાર દ્વારા આયુષ્યમાન ભારતથી મળતી રાહતો પણ ગરીબ વર્ગના દર્દીઓને પૂરી પાડે છે, તેમજ સારા એવા પ્રમાણમાં દર્દીઓને આર્થિક નુકસાનથી બચાવી શકાય તેવા તમામ પ્રયત્નો નિસ્વાર્થ ભાવે કરતા હોય છે. જેના અનુસંધાને આજ રોજ બેન્કર્સ કોમ્યુનિટી હોસ્પિટલના મુખ્ય ડોક્ટર દર્શન બેન્કર, કાર્ડિયોલોજિસ્ટ, તેમના ધર્મપત્ની ડોક્ટર પારુલબેન બેન્કર તેમજ ડોક્ટર ભાવિન ઉપાધ્યાય, ડોક્ટર મયુર, ડોક્ટર રોનક, ડોક્ટર વિપુલ વાઘેલા દ્વારા ઇકબાલભાઈ મહારાજ તેમજ તેમની ટીમને મહુવડ ચોકડી પાસે નવનિર્મિત બેન્કર એજ્યુકેશન સેન્ટરના શુભારંભ પ્રસંગે ખાસ આમંત્રણ આપી તેઓના કામને બિરદાવવામાં આવ્યું હતું અને તેઓનું આ કામે સ્મૃતિ ભેટ આપી બહુમાન કરવામાં આવ્યું હતું.